ચાલો વિદ્યાર્થી મિત્રો, ધોરણ અગિયાર, વિષય ગુજરાતી, વ્યાકરણ વિભાગ. વ્યાકરણ વિભાગમાં બીજો ટોપિક આજે આપણે સમજવો છે, જે છે વાક્ય પરિવર્તન. પહેલા ટોપિકમાં આપણે જોઈ ગયા વાક્ય પ્રયોગ, જે કર્તરી, કર્મણી અને ભાવે પ્રયોગ હતા, જે કર્મણીમાંથી કર્તરી, કર્તરીમાંથી કર્મણી પ્રયોગ, ભાવે વગેરે બનાવવું. એવું જ કંઈક બીજું ટોપિક છે વાક્ય પરિવર્તન. એટલે કે જે વાક્ય આપેલું હોય એની સામે જે સૂચના આપેલી હોય એ સૂચના પ્રમાણે તમારે વાક્ય બનાવવાનું છે. હા, એવા તો ઘણા બધા વાક્યો આપણે આમ પહેલેથી શીખતા જ આવીએ છીએ અને બધાને આ બધું આવડે જ છે, પણ છતાંય એક ફરી પાછું જોઈ લઈએ એકવાર કે કઈ રીતે વાક્યમાં પરિવર્તન કરવાનું છે. તો અહીંયા દાખલા તરીકે ઉદાહરણ આપેલું છે, અલી ધીમે પગલે બહાર નીકળ્યો. અહીંયા એક એવું વાક્ય આપેલું છે કે અલી છે ધીમા ધીમા પગલે બહાર નીકળ્યો. પણ સૂચના સામે શું આપેલી છે? પ્રશ્નાર્થ વાક્ય બનાવો. એટલે તમે પ્રશ્ન પૂછતા હો એવી રીતે વાક્યને તમારે બનાવવાનું છે, એવી રીતે વાક્યમાં પરિવર્તન કરવાનું છે. તો પ્રશ્ન પૂછે કઈ રીતે? હા, કેવી રીતે, શું, આવા શબ્દો વડે આપણે પ્રશ્ન પૂછીએ. તો આવા પ્રશ્નો જ્યારે પ્રશ્નાર્થ વાક્ય બનાવતી વખતે એવા શબ્દો તમારે મૂકવા પડે તો એ તમારું વાક્ય બની ગયું. અને એ સાવ સહેલું છે, કંઈ અઘરું નથી. દાખલા તરીકે જો અલી ધીમે પગલે બહાર નીકળ્યો, તો અલી કેવી રીતે બહાર નીકળ્યો? ક્વેશ્ચન. જો અહીંયા જવાબ આવી ગયો. જ્યારે તમે જવાબ લખો છો ત્યારે તમારે કેવી રીતે, શું, શા માટે, આ જે પ્રશ્ન વાક્ય બનાવવા માટેના જે શબ્દો છે એ શબ્દો તમે ઉમેરી અને વાક્ય બનાવો એટલે સરસ મજાનું એ વાક્ય બની જાય. અલી કેવી રીતે બહાર નીકળ્યો? તો એનો જવાબ છે અલી ધીમે પગલે બહાર. એટલે આમ જ્યારે તમે પ્રશ્ન વાક્ય બનાવો છો ત્યારે ઉપરનું વાક્ય જરા જોઈ લેવાનું, જવાબ એમાં મળી જાય છે. ઓકે, તો તમારું વાક્ય સાચું, તો તમારું પ્રશ્ન વાક્ય બની ગયું. પ્રશ્નાર્થ, હા, આ એક ખાસ ભૂલાય નહીં કે પ્રશ્નાર્થ ચિહ્ન કરવું જરૂરી છે. પ્રશ્ન વાક્યમાં પ્રશ્નાર્થ ચિહ્ન, હા, ઉદ્ગાર વાક્યમાં ઉદ્ગાર ચિહ્ન, વિરામ વાક્યમાં પૂર્ણ વિરામ. હા, આ રીતના જે કંઈ ચિહ્નો આવે તે ચિહ્નો પણ મૂકવા જોઈએ. હા, ઘણીવાર ચિહ્નની જ ખામી રાખી દે. હા, પેપર સેટર છે, પેપર સેટ કરતી વખતે કદાચ આવું ને આવું વાક્ય પૂછી અને સામે સૂચના લખી નાખી, પ્રશ્ન વાક્ય પ્રશ્નાર્થ વાક્ય બનાવો, તો આપણે કદાચ પ્રશ્ન ચિહ્ન પણ મૂકવાનું હોય એટલે આ રીતના બરાબર કરે. હજી બીજું ઉદાહરણ જોઈએ તો સરસ્વતી ચંદ્રના ચાર ભાગ છે, પ્રશ્ન વાક્ય બનાવો અથવા તો પ્રશ્ન વાક્યમાં ફેરવો, ફેરવો કે બનાવો કે બધું એક, પણ આ રીતે વાક્ય પરિવર્તન કરવાનું છે જે વાક્ય આપેલું હોય. અને અગાઉ આપણે જોઈ ગયા કે જે શું, શા માટે, કેવી રીતે, તો એવા જ શબ્દો ઉમેરશો એટલે એની મેળે જ એ વાક્ય બની જશે. દાખલા તરીકે સરસ્વતી ચંદ્રના ચાર ભાગ છે, તો સરસ્વતી ચંદ્રના સરસ્વતી ચંદ્રના અથવા આગળ મૂકી દઈએ, શું સરસ્વતી ચંદ્રના ચાર ભાગ છે અથવા તો સરસ્વતી ચંદ્રના કેટલા ભાગ છે? આમ જેમ લખવું એમ આપણે લખી શકીએ, પણ આ રીતે લખશું એટલે તમારો જવાબ બની જશે. સરસ્વતી ચંદ્રના ચાર ભાગ છે, હા, જવાબ મળી જાય, સરસ્વતી ચંદ્રના ચાર ભાગ છે. અને આ રીતે પ્રશ્ન ચિહ્ન મૂકો એટલે એ પ્રશ્ન વાક્ય બની જાય. અને પ્રશ્ન વાક્યમાં એ પરિવર્તન તમે કરી દીધું, એનો તમને માર્ક મળી જાય. પછી આવે છે આજ્ઞાર્થ વાક્ય. તો જોઈએ તેનું ઉદાહરણ કે નિદ્રાવશથી કેમ ઉઠાડો છે પ્રશ્ન, પણ આપણે સૂચના શું આપી છે? તો આજ્ઞાર્થ વાક્ય બનાવો. આજ્ઞાર્થ વાક્ય એટલે કે જેમાં આપણે આજ્ઞા આપતા હોય, હા, આદેશ આપતા હોય, હુકમ કરતા હોય, એને કહેવાય આજ્ઞાર્થ વાક્ય. હા, આ ચોપડી લઈ લે, આ વાંચી લે, આ ખાઈ લે, આ પી લે, આવું જ્યારે કોઈને આપણે આજ્ઞા આપતા હોય ત્યારે એ આજ્ઞાર્થ વાક્ય છે. તો અહીંયા આપણે આ વાક્યને આજ્ઞાર્થ વાક્યમાં ફેરવવાનું છે. તો કેવી રીતે ફરે? દાખલા તરીકે જો નિદ્રાવશથી કેમ ઉઠાડવું આવો પ્રશ્ન છે, તો નિદ્રાવશથી ઉઠાડો, આ આજ્ઞા થઈ ગઈ, કાંઈ નથી એમાં, કેમ કાઢી નાખવાનું અને લખી નાખવાનું નિદ્રાવશથી ઉઠાડો, તો આ આજ્ઞા થઈ ગઈ. જ્યારે આજ્ઞા આપતું વાક્ય તમને મળે એટલે એ છે આજ્ઞાર્થ વાક્ય. એટલે આ પણ સાવ સહેલું છે. બીજું એક ઉદાહરણ જોઈએ. માસ્તર સાહેબ મારી મરિયમનો કાગળ છે, આવો પ્રશ્ન પ્રશ્ન પૂછેલો, પણ આપણે સૂચના શું છે? આજ્ઞાર્થ વાક્ય બનાવો. તો આજ્ઞાર્થ વાક્ય કેવી રીતે બનાવવાનું? આજ્ઞા આપતા હોય એવી રીતે. માસ્તર સાહેબ મારી મરિયમનો કાગળ છે, આવું પ્રશ્ન આપણને પૂછેલો, એનો જવાબ લખીએ. માસ્તર સાહેબ મારી મરિયમનો કાગળ આપો. શું કરવાનું છે? ની જગ્યા આપો. અહીંયા આપો કહી દીધું એટલે આજ્ઞા થઈ ગઈ. માસ્તર સાહેબ, મારી મરિયમનો કાગળ આપો, આ આજ્ઞા થઈ. તો જ્યારે પણ આપણે કોઈને આજ્ઞા આપતા હોય, આદેશ આપતા હોય, હુકમ કરતા હોય, ત્યારે એ આજ્ઞા બની ગઈ અને એને કહેવાય આજ્ઞાર્થ વાક્ય. તો અહીંયા જે પ્રશ્ન વાક્ય આપેલું છે અને સૂચના આપણને આપેલી છે આજ્ઞાર્થ વાક્ય બનાવો, તો આ રીતે આજ્ઞાર્થ વાક્ય બની જાય. ત્યાર પછી જોઈએ તો પાંચમું ઉદાહરણ, જેમાં અહીં કાંઈ તમારી મરિયમનું નામ નોંધી રાખ્યું છે, આવો પ્રશ્ન પૂછાય છે. પણ સૂચના શું છે? વિધાન વાક્ય બનાવવાની છે. વિધાન વાક્ય એટલે વિધાન, હા, વિધિ વિધાન નિયમ પ્રમાણે, હા, કર્તા કર્મ અને ક્રિયાપદ પ્રમાણે, હા, પૂર્ણ વિરામ દર્શાવતું વાક્ય બનાવવાનું છે વિધાન. હા, એક રીત હે વિધાન વાક્ય બનાવવાનું. તો અહીંયા જોઈએ, અહીં કાંઈ તમારી મરિયમનું નામ નોંધી રાખ્યું છે, આવો પ્રશ્ન પૂછેલો છે. તો અહીં તમારી મરિયમનું નામ નોંધી રાખ્યું છે. અહીંયા જે પ્રશ્ન ચિહ્ન છે એ અહીંયા મૂકવાનો નથી, અહીંયા ફૂલ સ્ટોપ પૂર્ણ વિરામ મૂકવાનો. એટલે અહીંયા જો જવાબ જોશો, અહીં તમારી મરિયમનું નામ નોંધી રાખ્યું છે, કાંઈ કાંઈ નહીં. કારણ કે આપણે જ્યારે પ્રશ્નાર્થ વાક્ય બનાવીએ છીએ ત્યારે કાંઈ, શા માટે, કારણ કે આવું બધું આવા શબ્દો આપણે ઉમેરતા હોઈએ છીએ. પણ આવા શબ્દો હોય એને કાઢી અને તમે લખી નાખો એટલે વિધાન થઈ ગયું. હા, સાદું વિધાન. અહીં તમારી મરિયમનું નામ નોંધી રાખ્યું છે અને કહેવાય વિધાન. હજી એક બીજું ઉદાહરણ જોઈએ તો, મને બારમું વરસ ઉતરીને તેરમું બેઠું. હા, ઉદ્ગાર ચિહ્ન છે, ઉદ્ગાર વાક્ય છે, પણ આપણને સૂચના શું આપી છે? વિધાન વાક્ય બનાવો. વિધાન વાક્ય બનાવીએ તો શું કરવાનું? કાંઈ નહીં. હા, જે વિધાન થઈ જાય, સાદું વિધાન, સાદું વાક્ય બને એવી રીતે લખી નાખવાનું. દાખલા તરીકે જવાબ, મને બારમું વર્ષ ઉતરીને તેરમું બેઠું. પૂર્ણ. અહીંયા ઉદ્ગાર ચિહ્ન નહીં. ફક્ત જોયું, મને બારમું ઉતરીને તેરમું બેઠું, આ ઉદ્ગાર વાક્ય છે. ત્યારે આપણે એને વિધાન વાક્ય બનાવીએ તો શું કરવાનું? કાંઈ નહીં, મને બારમું વર્ષ ઉતરીને તેરમું બેઠું. હા, આ રીતના પૂર્ણ વિરામ.
મૂકી દો એટલે વિધાન વાક્ય બની ગયું. જેમાં તમારે ફક્ત સાદું વિધાન, સિમ્પલ વાક્ય બનાવી દો, પણ ચિહ્નનું ધ્યાન રાખજો. ચિહ્નની ઘણી કિંમત છે. આપણા ગુજરાતી ભાષામાં વિરામ ચિહ્નોની ખૂબ જ અગત્યતા છે, ખૂબ જ મહત્વ રહેલું છે. આને કારણે આખો ભાવ બદલાય છે. એટલે આ રીતના તમને જે અહીંયા સૂચના આપેલી હોય એ સૂચના પ્રમાણે તમારે વાક્ય પરિવર્તન કરવાનું છે. આવા જે કંઈ વાક્યો પરિવર્તન, આજે આપણે આ ત્રણ વાક્યો જોયા, હા, એ પ્રશ્નાર્થ વાક્ય બનાવતા શીખ્યા, આજ્ઞાર્થ વાક્ય બનાવતા અને વિધાન વાક્ય બનાવતા શીખ્યા. તો આ રીતના તમારે પણ જ્યારે પેપરમાં જે કંઈ વાક્ય આપેલું હોય, વાક્યની સામે જે સૂચના આપેલી હોય, એ સૂચના વાંચી, સમજી, વિચારી, હા, એનો જવાબ લખવાનો. જવાબ સાવ સહેલો છે, કાંઈ અઘરું નથી. બસ જ્યાં પ્રશ્નાર્થ વાક્ય બનાવવાનું કહે ત્યારે પ્રશ્ન ચિહ્ન પણ આવવું જોઈએ અને કેવી રીતે, શું, શા માટે, કારણ કે, આવા શબ્દો મૂકી દો, હા, તો કાંઈ તો એ પ્રશ્નાર્થ વાક્ય બની જાય છે. આજ્ઞાર્થ વાક્ય છે તો એમાં આજ્ઞા તમે આપી દો એટલે આજ્ઞાર્થ વાક્ય બની જાય છે. અને વિધાન વાક્ય તો સાવ સાદું સિમ્પલ વાક્ય છે. જે વાક્ય હોય એને સાદું સિમ્પલ વાક્ય બનાવી દો એટલે વિધાન વાક્ય બની ગયું. આ રીતે વિદ્યાર્થી મિત્રો બરાબર સમજજો, શીખજો, હજી આગળ અભ્યાસ કરજો. પીડીએફમાંથી બીજા વાક્યો બરાબર વાંચી અને તમારા વ્યાકરણના ચોપડામાં પ્રકરણ નંબર બે વાક્ય પરિવર્તન લખી લેજો અને તૈયાર કરી લેજો. All the best.